શું વિચાર્યું હતું ભાઈ? વિજયનગર અને ભિલોડાનો પટ્ટો જ ખરાબ છે, અહીંના લોકો બસ લુખ્ખાગીરી કરે એમ જ વિચાર્યું હતું ને? લાગે છે 1947ના વિચારો લાગે છે. ઘરમાં એક વખત ડાયરી હોય ને, તો ડાયરી ખોલીને પત્તા ફેરવીને જોઈ લેજો, ખબર પડી જશે કે કયું વર્ષ ચાલે છે. 2025 ચાલે છે. 2025 એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને સોશિયલ મીડિયાનો યુગ છે. આજે અહીંની પરિસ્થિતિ પણ બદલાઈ છે, અહીંના લોકો પણ બદલાયા છે અને અહીંના લોકોની મનસ્થિતિ, માઇન્ડ સેટ પણ બદલાયું છે. તમને ખબર હોવી જોઈએ, અહીંના ઘર ઘરમાં લોકો બોર્ડર ઉપર ફરજ બજાવી રહેલા છે અને દુશ્મનનો કાળ બનીને ઊભા છે. તમને ખબર હોવી જોઈએ. ચલો, આ બધું છોડો, આ બધું ફ્યુચરમાં ਆਪਣੇ આપ ખબર પડી જશે. પરંતુ જે વ્યક્તિઓ મને સાંભળે છે એમને કહેવા માંગુ છું કે ભાઈ, એજ્યુકેશનમાં જેટલી પાવર છે ને, એટલી પાવર બીજામાં ક્યાં નથી. ભણવાનું ક્યારે છોડતા નહીં અને વ્યસન ક્યારે કરતા નહીં, છોકરીઓને પાછળ ક્યારે પડતા નહીં. મા બાપની મદદ કરજો, ઉપરવાળાને શરમ રાખીને કામ કરતા રહેજો. તમારા અંદર એટલી તાકાત આવી જશે ને આંખોથી પણ પથ્થર પીગળી શકે છે. ત્યારે અહીંના લોકો અને અહીંના એરિયાનો પાવર લોકોને ਆਪਣੇ આપ ખબર પડી જશે.